Hello friends, જય Swaminarayan. તમારું સ્વાગત છે મારા કિચનમાં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને મારી રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે નવીન શાકની રેસીપી બનાવીશું, દાળ મુઠિયાનું શાક બનાવીશું. જો તમને શિયાળામાં વાડીઓમાં પ્રોગ્રામ કરવા માટે ઇઝીલી બનાવી શકો એવું ટેસ્ટી શાકની રેસીપી છે. તો સૌથી પહેલાં એક બાઉલમાં વન થર્ડ કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લઈશું અને વન થર્ડ કપ ચણાનો લોટ લઈશું અને વન થર્ડ કપ જેટલો સિંગદાણાનો ભૂકો લઈશું. તો આટલી વસ્તુ આપણે મુઠિયા બનાવવા માટે લઈશું. એમાં હવે મસાલા એડ કરીશું. એક ચમચી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીશું, બે ચમચી વ્હાઈટ તલ આપણે એડ કરીશું, સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરીશું, એક ચમચી ખાંડ અથવા ગોળ એડ કરીશું, એક લીંબુનો રસ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ જાય ત્યાર પછી લીલા ધાણા કટ કરીને એડ કરીશું. તમે મેથી પણ યુઝ કરી શકો. ત્યાર પછી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી જરૂર પડે એટલું આપણે પાણી એડ કરતા જશું અને આપણે મુઠિયાનો કડક લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનો આપણે કડક લોટ બાંધીને તૈયાર કરી લીધો. હવે આપણે લોટના બે ભાગ કરી લઈશું. લોટમાંથી આ રીતે એક રોલ તૈયાર કરી લઈશું અને આપણે એકદમ નાની સાઇઝના આપણે મુઠિયા વાળીશું. તો એના માટે આપણે આટલા નાની સાઇઝના લોટના ટુકડા કરી લઈશું. તો આપણા બધા લોટમાંથી ટુકડા રેડી થઈ જાય તો એક ટુકડો લેશું અને એમાંથી આપણે આ રીતે એકદમ ગોળ આપણે મુઠિયા વાળીને તૈયાર કરી લઈશું.
તો આ રીતે આપણે બધા જ મુઠિયા વાળીને તૈયાર કરવાના છે. જેટલો પણ લોટના ટુકડા કર્યા બધાના મુઠિયા વાળીને આપણે તૈયાર કરી લીધા. ત્યાર પછી મેં અહીં ચોળાના દાણા લીધા છે. તમે અહીં લીલી તુવેર દાળના દાણા પણ લઈ શકો. ત્યાર પછી આપણે એક ટમેટું કટ કર્યું છે અને એક ઝીણું બટેકું કટ કર્યું છે. હવે આપણે શાકનો વઘાર કરવા માટે એક કુકરમાં ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું. ત્યાર પછી તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરી મીઠા લીમડાના પાંદ એડ કરી દઈશું અને ઝીણું કટ કરેલું ટમાટું એની અંદર એડ કરી દઈશું અને બટેકાના ટુકડા પણ એડ કરી દઈશું અને વેજીટેબલ્સને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળી લઈશું. ત્યાર પછી મસાલામાં આપણે લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે એડ કરીશું. ગરમ મસાલા પાવડર અડધી ચમચી એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું. ત્યાર પછી આપણે એની અંદર એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે ગોળ પણ યુઝ કરી શકો. ત્યાર પછી સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરી દઈશું. બધી વસ્તુ અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું. બેથી ત્રણ મિનિટ સુધી સાંતળી લઈશું. ત્યાર પછી આપણે અહીં લીલા ચોળાના દાણા એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ફરીવાર બેથી ત્રણ મિનિટ સુધી બધી વસ્તુને સાંતળી લેવાની છે. ત્યાર પછી આપણે જે તૈયાર કરેલા મુઠિયા છે એ મુઠિયાને આ રીતે શાકની ઉપર ગોઠવી દેવાના છે. તો આપણા મુઠિયા આ રીતે ગોઠવાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચાર વિસલ થઈ જાય અને કુકરમાંથી પ્રેશર નીકળી જાય એટલે આપણે શાકને ચેક કરીશું. તો આપણું શાક અને મુઠિયા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ઉપરથી હવે લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને શાકને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું શાક એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થયું. તમે વાડીઓના પ્રોગ્રામમાં ઇઝીલી આ શાક બનાવીને મજા માણી શકો, એટલું ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થાય છે. અને આ શાક રોટલી સાથે પણ બહુ જ સરસ એવું લાગે છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મારી રેસીપી તમે તમારી ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. Thank you for watching. Jai Swaminarayan.